આ ચાર આશ્રમ અને તેના ધર્મ બતાવ્યા છે. એમાં સૌથી પહેલું આશ્રમ છે બ્રહ્મચર્ય આશ્રમ. બીજો આશ્રમ છે એનું નામ છે ગૃહસ્થ આશ્રમ. ત્રીજું આશ્રમ છે એનું નામ છે વાનપ્રસ્થ. અને ચોથું આશ્રમ છે એનું નામ છે સંન્યાસ આશ્રમ. 1થી 25 વર્ષ સુધી સરસ્વતીના કિનારે રહેવું જોઈએ. નાનો એવો બાળકો હોય એ 25 વર્ષ સુધીનો થાય ને ત્યાં સુધી સરસ્વતીના કિનારે રહેવું જોઈએ. તો કે આવું કેમ? તો કે એ બાળકે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. પહેલી વાત, સરસ્વતીના કિનારે એ બાળક રહે એટલે એ બાળકની અંદર જ્ઞાન આવે. એ વેદ અભ્યાસ કરવા માટે, આ જ્ઞાન પ્રાપ્ત કરવા માટે એ બાળકે 1થી 25 વર્ષ સુધી એ સરસ્વતીના કિનારે રહેવું જોઈએ.